નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જીરુની બજારમાં મંદીનો દોર યથાવત છે અને આજે વધુ રૂપિયા પચીસથી લઈને પચાસનો ઘટાડો થયો હતો. એક પણ સેન્ટરમાં કોઈ મોટી ધરાકી નથી. જીરુમાં જેટલો નિકાસ વેપાર છે એટલો માલ મળી રહ્યો છે. ખેડૂતો પાસે હજી પણ વીસ લાખ બોરી જીરું પડ્યું હોવાનો અંદાજ છે અને નવી સિઝન સુધીમાં એમાંથી પાંચેક લાખ બોરી વપરાય તેવી ધારણા છે. આ સંજોગોમાં જીરુનો નવી સિઝનનો કેરીઓવર સ્ટોક પંદરથી લઈને અઢાર લાખ બોરીનો થાય તેવી ધારણા વેપારીઓ મૂકી રહ્યા છે. જીરુની બજારમાં આગામી દિવસોની ચાલ વિશેનો સચોટ ચિતાર નવમી જાન્યુઆરીના કોમોડિટી વ્યાપારમાં આપ્યો છે, જેમાં ઊંઝાના સીતારામ પટેલ, જોધપુરના દિનેશ સોની અને રાજકોટના નિકાસ વેપાર સાથે સંકળાયેલા નીલ દોશીનો અભિપ્રાય પ્રસિદ્ધ થયો છે, જે જીરું સાથે સંકળાયેલા દરેક વર્ગે ખાસ વાંચવાની જરૂર છે. બેન્ચમાર્ક જીરું વાયદો રૂપિયા પંચાણું ઘટીને ત્રેવીસ હજાર નવસો ને દસની બંધ સપાટીએ જોવા મળ્યો હતો. જો મિત્રો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.